ઉદયપુર-શામળાજી નેશનલ હાઇવે પર ટ્રાફિકજામ થયું છે. 4થી 5 કલાકથી હાઈવે પર વાહનો ફસાયા છે. કેસરિયાજી પાસે તળાવ તૂટતા હાઈવે પાણીમાં ગરકાવ થયો, જેને કારણે વાહનો આગળ નથી વધી શકતા. નેશનલ હાઈવે પાણીમાં ગરકાવ થતા નથી. ગુજરાત રાજસ્થાન વચ્ચેનો વાહન વ્યવહાર ખોરવાયો છે. મહત્વનું છે કે રાજસ્થાનમાં ભારે વરસાદને કારણે તળાવ તૂટ્યું છે. તો ઉદયપુર-શામળાજી નેશનલ હાઈવે પાણીમાં ગરકાવ થયો છે, જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. વાહનોની લાંબી કતારો લાગી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કેસરિયાજી પાસે તળાવ તૂટ્યું હોવાની ઘટના સામે આવી રહી છે.
जाम है पानी के वजह से बहुत भयंकर बारिश हुई है, बहुत सारी गाड़ी पानी के अंदर फंसी हुई है और कई गाड़ियों को धक्का मार के बाहर निकाल रहे हैं। देखो उधर घुमाना।
उदयपुर से अहमदाबाद जाने वाला कोई यहाँ पे आए।
केसरिया जी से प्रसाद तक।
अहमदाबाद से उदयपुर आने वाली गाड़ी भी रोक देवे, कहीं रास्ते में होटल पे कहीं खड़ी कर देवे। और दिल्ली से जयपुर जो भी गाड़ी आ रही है उस गाड़ी को भी रास्ते में रोक दे। यहाँ प्रसाद के अंदर इतना भयंकर पानी पड़ा हुआ है, तो बहुत सारी गाड़ियां रुकी हुई है यहाँ। बहुत हालतें खराब है, हम भी पहाड़ों में घूम रहे हैं। <laughs> बंद कर।